અ, નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ વરસાદને થોડાક રોકાણ થયેલું છે અને સારી એવી વરાપ નીકળી છે. સાથે સાથે કપાસના પાકમાં પણ અ, પાળા ચડાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો આપણે હાલ એક પ્રગતિશીલ ખેડૂત રમેશભાઈ પટેલ, એમનું ગામ છે ઇંગોરાળા, તાલુકો ઉમરાળા. તેમણે ખા ચાલીસેક વીઘામાં કપાસનું વાવેતર કરેલું છે. સાથે સાથે તેમણે કપાસના વાવેતરમાં પાળા ચડાવતી વખતે આપણું જે યુનિ આશીર્વાદ ગોલ્ડ આવે છે તેનો વપરાશ કર્યો છે. તો આપણે જાણીએ કે યુનિ આશીર્વાદ ગોલ્ડ તેમણે ક્યાંથી લીધું હતું અને કેટલું વાપર્યું છે.
આ માધવ એગ્રામાંથી લાવેલા છે, સાત ડોલ લાવેલા છે સાહેબ.
વાપરેલું સાત ડોલ, સાત ડોલમાં આપણે કેટલા વીઘામાં આનો વપરાશ કર્યો હતો?
આમાં તો અમારે ચાલીસ વીઘા જમીન છે, પણ સાડત્રીસ વીઘાનું વાવેતર છે.
સાડત્રીસ સાડત્રીસ વીઘામાં તમે આનો વપરાશ કર્યો.
વાવેતર
તો તમે એવી કોઈ લાઈન લાઈન અલગ રાખેલી કે જેમાં તમે વપરાશ ન કર્યો હોય અને તમે અલગ કોઈ દેખાડી શકતા હોય તો એવું?
આ સાહેબ છે ને એવું, જો આમાં છે, જો આ આવ્યું જ નથી.
ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો તેમ આ આખી લાઈન જે છે તેમાં આપણે યુનિ આશીર્વાદ ગોલ્ડ તેમણે વાપર્યું નથી. એની સામે આ લાઈનમાં એમણે યુનિ આશીર્વાદ ગોલ્ડ વાપર્યું છે. તો યુનિ આશીર્વાદ ગોલ્ડ વાપર્યા પછી એમાં જુઓ તમે ફૂલનો વિકાસ, સાથે સાથે છોડનો પણ વિકાસ, ચાપખા પણ સારા એવા બંધાયેલા જોવા મળે છે. યુનિ આશીર્વાદ ગોલ્ડથી આપણા જે યુનિ આશીર્વાદ ગોલ્ડમાં વીસ ટકા કાર્બન આવે છે, સાથે સાથે માઇક્રોન્યુટ્રન પણ મળે હોય છે તેમાં, તો તેને લીધે છોડનો વિકાસ પણ સારો થાય છે. તો યુનિ આશીર્વાદ ગોલ્ડ તમે વાપર્યું તેમને લીધે તમને શું ફેરફાર દેખાણો?
ફેરફાર તો દેખાય ને સાહેબ. આમાં જો આમાં કાંઈ છે નથી, આમાં અમે નાખ્યું નથી અને આમાં નાખેલું છે.
બરાબર.
જો આમાં છોડવામાં દેખાય છે,
તમારું કહેવું એવું છે કે આમાં ઝીંડવાનો વિકાસ અને ફૂલ ફાલ સારું થતા ઉત્પાદન પણ વધશે.
આ વધશે.
બરાબર. તો તમે યુનિ આશીર્વાદ ગોલ્ડ વાપર્યા પછી ખેડૂતોને શું સંદેશો આપશો કે આ વાપરવું જોઈએ, આને લીધે શું ફાયદો થશે?
અમે તો કહીએ જ છે કે સાહેબ આ વાપરો,
વાપરો. બરાબર.
તમે વાપરો, ફાયદો ઘણો દેખી તો દેખાય સાહેબ.
તમને દેખાણો છે.
જો આમાં કાંઈ છે નથી, આ અમે રાખેલું છે અને આમાં જો આ છે, આમાં દેખાય છે, દેખીતા દાળોમાં ફાલે એટલો વર્તાય છે. તો હું કહું છું સાહેબ, તમે આ લાવો અને આ વાપરો, તમારી ખેતીમાં ઉત્પાદન થાય.
ધન્યવાદ.